અમદાવાદમાં OTP વગર રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા ફોરમના નામે ઓનલાઈન ફરિયાદ રજીસ્ટર કરવાના બહાને ખોટી લિંક આપી ફરિયાદી ગ્રાહકના ખાતામાંથી બારોબાર 1 લાખ રૂપિયા જેવી રકમ તફડાવી લીધી હોવાની ઘટના સામે આવી છે. ત્યારે ગ્રાહક સુરક્ષા ગ્રાહક સત્યાગ્રહ ક્રાંતિ ફાઉન્ડેશનના પ્રમુખ સુચિત્રા પાલે જણાવ્યું છે કે સરકાર દ્વારા ગ્રાહકોના વિશાળ વર્ગને ધ્યાને રાખીને નાણાકીય છેતરપિંડીથી બચવા તથા સરકારને કરવેરાની આવકમાં વધારો થાય તે માટે ડિજિટલ ઇન્ડિયા અંતર્ગત મોટાભાગની સરકારી સેવાઓની ફી પેટે ઓનલાઈન ચૂકવણી કરવામાં આવે છે તથા તમામ પેમેન્ટ ઓનલાઈન કરવા સૂચના બહાર પાડી છે. પરંતુ ઓનલાઈન છેતરપિંડી તથા ફ્રોડના કેસો દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે લાખો ગ્રાહકોને કરોડોનું આર્થિક નુકસાન થાય છે. ત્યારે 24મી ડિસેમ્બર રાષ્ટ્રીય ગ્રાહક દિવસ નિમિત્તે દેશના કરોડો ગ્રાહકોને આ દિવસની શુભેચ્છા પાઠવતા ગ્રાહક સુરક્ષા ગ્રાહક સત્યાગ્રહ ગ્રાહક ક્રાંતિ ફાઉન્ડેશન કરોડો ગ્રાહકોના પ્રતિનિધિ તરીકે સરકાર સમક્ષ ગ્રાહકોના હિતને અસર કરતા મુદ્દાઓ પરત્વે તાત્કાલિક સુધારાની જરૂરિયાત જણાવતી રજૂઆત કરી માંગ કરી છે.
અમારે પાસ એક આવી કમ્પ્લેન આવી છે, ગ્રાહક સુરક્ષા ઓનલાઈન કમ્પ્લેન કરી શકશો, એના માટે તમને લિંક મોકલવામાં આવશે અને ઓનલાઈન ફોર્મ ભરી દો, તમારું 48 અવર્સમાં કમ્પ્લેનની સમાધાન થઈ જશે. એ બી જાણકારી સાથે ફોર્મ ભરેલ અને 1 લાખ રૂપિયાની ઠગ થઈ ગયો. આ બી એક કિસ્સા અમદાવાદના રહેવાસી આનંદભાઈ સાથે થયેલ છે. કાલ 24 ડિસેમ્બર રાષ્ટ્રીય ગ્રાહક દિવસ છે. આજ અમદાવાદમાં કન્ઝ્યુમર ફોરમમાં કેસની જો આંકડા છે એ આંકડા મુજબ ખૂબ જ ઓછું લોકો ગ્રાહક સુરક્ષા ફોરમમાં આવે છે ન્યાય મેળવવા માટે. જ્યારે થોડો ઘણો ગ્રાહક જાગૃત થઈ રહ્યા છે ન્યાય લેવા માટે અને ત્યારે આવી રીતે ફ્રોડ થાય તો ગ્રાહક ન્યાય મેળવવા ક્યાં જશે એ શંકાની સૂઈ જેવા ઊભા થઈ રહ્યા છે.